આજે મોર્નિંગની શરૂઆત થઈ હતી મારા ઘર પર. જો કે એક્ઝામ આપવા જ મેં ઘર પરથી ગઈ હતી. ભાવનગર વારો આવ્યો હતો તો અમારા ઘરની ગાડી લઈને જ અમે લોકો જવાના હતા, તો મમ્મી અને ભાઈ જોડે આવ્યા હતા. એક્ઝામ દઈને અત્યારે મેં ઘર પર જ રોકાઈ ગઈ છું. એન્ડ ચલો, આજે મોર્નિંગ તો સુપર થઈ છે. એન્ડ ઘણા સમયથી મેં વ્લોગ બી શૂટ કરીને અપલોડ નથી કર્યો. હવે મેં ફરી મારા સબસ્ક્રાઈબરના બહુ બધાના કોલ આવી રહ્યા છે કે હવે વ્લોગ સ્ટાર્ટ કરી દો, પેપર જેવું બી ગયું છે એવું એમનું તો ટેન્શન દૂર કરી શકીશું. સો મેં બી વિચાર્યું, ચલો આજથી મેં બી વ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું. 2 દિવસ ત્યાં તો ઓલરેડી મેં રેસ્ટ કરી રહી હતી. સો મેં જાગી ગઈ, મારી ઋષિ આ તરફ ઊંઘી ગઈ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં બી છે આજે ઘણા દિવસો પછી વ્લોગ શૂટ કરી રહી છું. એન્ડ અત્યારે જ્યારે યુટ્યુબ ઓપન કરું છું યા ફિર ઇન્સ્ટાગ્રામ, એક જ કમેન્ટ્સ જોવા મળે છે કે તમારું પેપર કેવું ગયું છે, તમારે કેટલા માર્ક્સ થાય છે. સો સાચું કહું ને, મેં પેપર ચેક જ નથી કર્યું, બટ હા, એટલો ખ્યાલ છે કે પેપર સારું ગયું છે એન્ડ ઓલ ઓવર. બટ જે તમને લોકોને અઘરું લાગ્યું છે ને એમ મને બી લાગ્યું છે. સો પાર્ટ એમાં તમને જેવું લાગ્યું છે એવું જ મને લાગ્યું છે. બટ ખરેખર અને માર્ક્સ જે લોકો પૂછી રહ્યા છે કે કેટલા માર્ક્સ થાય છે, સો માર્ક્સ છે મેં ચેક જ નથી કર્યા. એન્ડ ચેક બી કરીશ તો જ્યારે ફાઇનલ આન્સર કી આવશે ત્યારે, એન્ડ એ બી કરવા હશે તો, નહીં તો ફાઇનલ રિઝલ્ટ જોઈ લેશું. આપણું કામ હતું કે પ્રોપર તૈયારી કરી અને એક્ઝામ આપવી. સો એક વર્ષ દિલથી મહેનત કરી અને એક્ઝામ આપી દીધી છે, તો રિઝલ્ટ આવશે ત્યારે જોઈ લેશું કે શું થાય છે. સો ફાઇનલી અત્યારે એક્ઝામ આપી એન્ડ મેં તો આવી ગઈ છું મારા ઘર પર. એન્ડ એક્ઝામ આપી અને 2 દિવસથી ઓલરેડી રેસ્ટ જ કર્યો છે, કેમ કે ઘણા દિવસોથી રાત દિવસ ઉજાગરા કરી અને હાલત બી ખરાબ થઈ ગઈ હતી અને છેલ્લા દિવસોમાં તબિયત બી થોડી ખરાબ હતી. સો મેં તો અત્યારે રેસ્ટ જ કરી રહી હતી. સો ફાઇનલી આજે બહુ બધા લોકોના મેસેજ એન્ડ કમેન્ટ્સ જોઈ અને ઘણા લોકોના કોલ બી આવે છે કે હવે ક્યારે વ્લોગ ચાલુ કરશો, તો અમે તમારા કમસે કમ વ્લોગ તો જોઈ શકીએ. સો ફાઇનલી આજથી મેં વ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું છે. એન્ડ હા, બહુ વધારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કેમ કે બધા લોકોને પાર્ટ એમાં અમુક લોકોને તો પ્રોપરલી માર્ક્સ થતા બી નથી, કેમ કે પેપર જ એવું હતું, આમાં કોઈનો વાંક નથી. એન્ડ સ્વાભાવિક છે, ઘણા લોકોને રડવું આવે છે કે ટેન્શન થાય છે કે હવે શું થશે, જે થવાનું હતું એ થઈ ગયું એન્ડ આગળ શું કરવાનું છે હવે એ વિચારવાનું છે. સો ફાઇનલી મેં તો મારા માર્ક્સ છે કાઉન્ટ નથી કર્યા, બટ એટલો વિશ્વાસ છે કે પેપર સારું ગયું છે, જે થશે એ સારું થશે એન્ડ જે બી રિઝલ્ટ આવશે એ બી એક્સેપ્ટ છે. સો અત્યારે તો મેં એક જ વિચારી રહી છું કે હવે મારે આગળ શું કરવાનું છે. સો ફાઇનલી અત્યારે તો મેં થોડા દિવસ છે ઘરે જ રેસ્ટ કરવાની છું. સો અત્યારે મેં ઘર પર જ મમ્મી પપ્પા સાથે મારો ટાઈમ સ્પેન્ડ કરી રહી છું એન્ડ થોડા દિવસો આરામ બી કરીશું, કેમ કે રાત દિવસ ઉજાગરા કરી કરીને અત્યારે રીડિંગ કરી કરીને હવે થોડા દિવસો રેસ્ટ કરી એન્ડ ત્યાર પછી વિચારશું કે આગળ હવે શું કરવાનું છે. ઓલરેડી મારું તો પહેલાં ડિસાઇડ જ હતું એક્ઝામ દઈને શું કરવાનું છે, તો મેં તો એ સ્ટાર્ટ કરવાની છે. એન્ડ તમે લોકો બી વધારે ટેન્શન નહીં લેવું, કેમ કે તમારું કામ હતું કે તૈયારી કરી અને પેપર આપવાનું છે, તમે કરી દીધું છે એન્ડ રિઝલ્ટ જે આવશે જોયું જશે. એન્ડ ખબર જ છે આપણને કે દર વખતે આપણો જે ગોલ છે, આપણે જે એક્ઝામ આપવા જઈએ છીએ એમાં રોન હોય જ છે, જે આમાં બી હતી.
સો બહુ વધારે ટેન્શન ન લો, જે બી થશે એ સારું થશે. આ નહીં તો આગળ કંઈક સારું લખ્યું હશે, એમના માટે તૈયાર રહો કે આગળનું સ્ટેપ તમારા માટે ભગવાને શું સારું લખ્યું છે એમના માટે. મેં તો હંમેશા તૈયાર રહું છું કે મારાથી કોઈ વસ્તુ મને જોઈતી હોય અને ન મળી તો એમનાથી આગળની જે વસ્તુ મળે છે બેટર જ હોય છે. તો હંમેશા એમના માટે તૈયાર રહેવાનું કે આ મને નહીં મળે તો આગળનું સ્ટેપ ભગવાને મારા માટે કયું એવું સારું લીધું છે કે આમનાથી બી મારા માટે બેટર હશે. સો ફાઇનલી ચલો, મોર્નિંગથી જ આજે મેં થોડો બ્લોગ શૂટ કર્યો છે, કેમ કે જે બી સબસ્ક્રાઈબરની કમેન્ટ્સ આવે છે યા ફિર કોલ આવે છે, એ લોકો કહી રહ્યા છે હવે બ્લોગ ચાલુ કરી દો, કમસે કમ અમે તમને જોઈ શકીએ ઘર પર. એન્ડ માર્ક્સ તો કોઈને ઓલમોસ્ટ છે પહેલા પાર્ટમાં થતા નથી એવું સાંભળવા મળે છે, બટ જોઈએ કે હવે 40% જે વાળો જે રેશિયો છે એ નીકળી જાય છે યા ફિર નહીં. જે થશે રિઝલ્ટ આવશે ત્યારે જોયું જશે. અત્યારે ટેન્શન ન લો, આગળના દિવસોમાં શું કરવાનું છે એ વિચારો, કેમ કે વર્ષ દિવસ બરબાદ કરી દીધું છે ઘણા લોકોએ, 2 વર્ષ 3 વર્ષ. તો હવે શું કરવાનું છે એ વિચારો. જોબ કરવાની છે, કોઈ ધંધો સ્ટાર્ટ કરવાનો છે તો એમાં લાગી જવું જોઈએ, ખોટો ટાઈમ વેસ્ટ ન કરવો જોઈએ. સો ફાઇનલી ચલો, મેં બી છે આજ મોર્નિંગ થઈ ગઈ છે મારા ઘર પર જ. સો મારી મોર્નિંગ બી અહીંયા સુપર જ થાય છે, કેમ કે મમ્મી પપ્પા જોડે છું. એન્ડ સો આજના દિવસની શરૂઆત તો કંઈક આ રીતે થઈ છે. એન્ડ આજથી પ્રોપરલી ડેઈલી મારું રૂટીન મારા ઘરનું જ શેર કરીશ મેં. સો ચલો આગળ તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો આજે મોર્નિંગ રૂટીન તો ઘર પર જ થયું છે. એન્ડ અત્યારે થઈ રહ્યા છે બપોરના 11. જો કે અમે તો બપોરના રસોઈની બી તૈયારી કરવા લાગી ગયા છે, કેમ કે ગામડામાં બહુ જ વહેલું હોય. એન્ડ અમારી ઋષિ બેસી ગઈ હતી મમ્મી પાસે. એન્ડ આ તરફ મારી બી ડ્યુટી લાગી ગઈ છે અત્યારે કિચનમાં. સો આ તરફ ચલો મેં બી મારી ડ્યુટી ફિનિશ કરીશ કિચનમાં. ઘર પર આવીએ ત્યારે મમ્મીની હેલ્પ તો કરવી જ જોઈએ, સો એમને થોડો આરામ રહે. આ તરફ મમ્મી પપ્પા બેસી ગયા છે થોડી ઇમ્પોર્ટન્ટ ગપસપ લગાવવા. સો ફાઇનલી ચલો, આ તરફ અમારું ઋષિ બી અહીંયા ઊંઘી રહ્યું છે આખી રાત જાગી જાગીને. મેં બી રસોઈ કરીને બેસી ગઈ છું આ તરફ ઝૂલા પર. એન્ડ આ તરફ રસોઈ બી થઈ ગઈ છે તૈયાર. સો અમે લોકો જમી લઈશું અત્યારે. એન્ડ ઘર પર આવીને જમવાની મજા કંઈક અલગ જ હોય છે. ઘરની તાજી છાશ, દૂધ, માખણ, દહીં બધું મળતું હોય છે. એન્ડ જમીને અત્યારે મી એન્ડ મમ્મી અમે લોકો બહાર નીકળી ગયા હતા. અમે અત્યારે જઈ રહ્યા છીએ જાંબુડા ખાવા માટે, કેમ કે મેં અહીંયા ગામડે આવી ત્યારથી જ મને ઈચ્છા હતી કે મને જાંબુડા ખાવા છે, બટ ક્યાંયથી નહોતા મળી રહ્યા. સો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે લેવા માટે.
કાંઈ નથી તારા માટે ખાવાનું. હે ઓય ઓય ઓય, લે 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 લે, આગું જો. હા હા હા, જો તો
વહી જાય.
ઊંચું નથી થાવું. આઈ તા થાવ ને આમ કૂતરાવ લે.
પગી જા. ન્યા ચોટે હે.
એન્ડ આ તરફ નજારો અને વાતાવરણ એટલું સુપર્બ છે, કેમ કે વરસાદ બી ચાલુ થઈ ગયો છે. એન્ડ તમે જ્યાંથી પણ જે ગામથી જોઈ રહ્યા છો, ચલો કમેન્ટ્સ કરો તમારા ગામમાં વરસાદ છે એન્ડ કયા ગામથી મારો વ્લોગ જોઈ રહ્યા છો. સો આ તરફ જાંબુડા તો અમને ખાસ મળ્યા નહીં, થોડા મળ્યા, અમે લઈને આવી ગયા રિટર્ન. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો અહીંયા આંબલીમાં મોર બી આવી ગયો છે. એન્ડ ચલો અમે બી થઈ ગયા છીએ રિટર્ન, આવી ગયા ઘર પર. સો આટલા મળ્યા છે એમને બી ફટાફટથી મેં ક્લીન કરીશ.
અને ત્યાર પછી મેં એમનો આનંદ માણીશ. સો ફાઇનલી ઘર પર તો મારા દિવસો કંઈક આ રીતે અત્યારે પસાર થઈ રહ્યા છે એક્ઝામ આપ્યા પછી. એન્ડ એક્ઝામનું ટેન્શન મેં કોઈ જ નથી લઈ રહી. રિઝલ્ટ આવશે ત્યારે જોયું જશે, જે થશે એ સારું જ થશે. સો ફાઇનલી ચલો, I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.